તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો થોડા દિવસો થઈ ગયા છે ને મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં વરસાદ નથી, એટલે એના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. તો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 286 ક્યુસેક જેવી પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 568 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. કારણ કે મિત્રો હજુ મિત્રો અઠવાડિયામાં મિત્રો વરસાદ નથી અને અંબાલાલ પટેલે મિત્રો આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી જાહેર કરી છે, એટલે ઉપરના ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.